કંપનીમાં હાઇડ્રાથી લોડિંગ કરતા દરમિયાન હાઇડ્રાનું બીમ વીજ લાઇનને અડી જતા Moત નીપજ્યું હતું. રૂરલ પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે સિલ્વર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ખાતે આવેલ એ.એસ.એન્જીનિયરિંગના મૂળ બિહારના હાલ જીતાલી ખાતે રહેતા 37 વર્ષીય સુજીત કુમાર કંપનીમાં કામ કરી રહ્યા હતા. એ દરમિયાન હાઇડ્રાથી લોડિંગ કરાતા દરમિયાન હાઇડ્રાનું બીમ વીજ લાઇન અડી જતા તેમને જોરદાર કરંટ લાગ્યો હતો અને તેઓ ગંભીર રીતે ઈજા પહોંચી હતી, જેને કંપની સંચાલકો દ્વારા નજીકની હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પંચકેશ કરી પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.